અત્યારે ચોમાસામાં ખૂબ જ સરસ લીલી અમેરિકન મકાઈ મળતી હોય છે, જેને આપણે સ્વીટ કોર્ન કહીએ છીએ. તો આજે તેનો ઉપયોગ કરી હું તમારી સાથે શેર કરીશ સ્વીટ કોર્ન વોફલ્સની રેસીપી, જેમાં આપણે ચીઝનો ઉપયોગ નથી કર્યો છતાં આ વોફલ્સ એકદમ ટેસ્ટી અને ડિલિશિયસ લાગે છે. તો રેસીપીનું કોઈ સ્ટેપ મિસ ન થાય તેના માટે વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી અવશ્ય જોજો. રેસીપી સારી લાગે તો આને લાઇક આપી તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે ચોક્કસ શેર કરજો. તો ચલો બનાવવાનું શરૂ કરીએ સ્વીટ કોર્ન વોફલ્સ. રેસીપીની શરૂઆત સૌથી પહેલાં બેટર બનાવવાથી કરીએ, જેના માટે મિક્સિંગ બાઉલમાં એક વાડકી જેટલો રવો ઉમેરીશું. તેની સાથે એક વાડકીથી ઓછો એટલે કે 3/4 વાડકી ચોખાનો લોટ લઈશું અને 3/4 વાડકી ચણાનો લોટ ઉમેરીશું. હવે તેમાં મીઠું સ્વાદ પ્રમાણે લઈશું અને અડધા કપ જેવું મીડિયમ ખાટું દહીં ઉમેરી જરૂર મુજબ પાણી ઉમેરતા જે મીડિયમ થીક કન્સિસ્ટન્સીનું બેટર બનાવીશું. તો ધીમે ધીમે પાણી ઉમેરી મેં આ કન્સિસ્ટન્સીનું બેટર બનાવ્યું છે. હવે બાઉલને લીડથી ઢાંકી દઈશું અને 10 મિનિટનો રેસ્ટ આપીશું. ત્યાં સુધીમાં આપણે મકાઈની પેસ્ટ બનાવી લઈએ, જેના આપણે મિક્સિંગ બાઉલમાં 1 કપ ભરીને અમેરિકન મકાઈ એટલે કે સ્વીટ કોર્નના કાચા દાણા ઉમેરીશું. સાથે 2 ઇંચ આદુનો ટુકડો લઈશું અને 5થી 7 જેટલા તીખા મરચાં ઉમેરીશું. 1 ટેબલસ્પૂન પાણી ઉમેરી અને એકદમ દરદરું ક્રશ કરી લઈશું. તો આ રીતનું ટેક્સચર આવે એ રીતે આપણે તેને ક્રશ કરવાનું છે અને એકદમ સ્મૂથ ક્રશ નથી કરવાનું. હવે આપણી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. આપણે 10 મિનિટ માટે જે બેટર રેસ્ટ કરવા માટે રાખ્યું હતું તે સેટ થઈ ગયું છે. તેમાં બનાવેલી મકાઈની પેસ્ટ ઉમેરી દઈશું અને આગળની બધી સામગ્રી ઉમેરીશું, જેમાં 1/4 ટીસ્પૂન જેટલી આપણે હળદર ઉમેરીશું અને સાથે આપણે ઉમેરીશું લગભગ 50 ગ્રામ જેટલી સમારેલી ડુંગળી. તેની સાથે ઉમેરીશું 50 ગ્રામ જેટલું સમારેલું કેપ્સિકમ, સાથે ઉમેરીશું 2 ટેબલસ્પૂન જેટલા ધાણા અને 3 ટેબલસ્પૂન જેટલા આખા મકાઈના કાચા દાણા. હવે બધી સામગ્રીને સ્પૂનની મદદથી આ રીતે બેટરમાં સરખી મિક્સ કરી આ રીતનું બેટર તૈયાર કરીશું. હવે આપણે જેટલા બેચીસમાં વોફલ્સ તૈયાર કરવા હોય તેટલા બેચીસમાં બેટર અલગ લેવાનું છે. તો અત્યારે એક બાઉલમાં હું 2 ચમચા જેટલું બેટર લઈ લઉં છું અને તેમાં લગભગ 1/4 ટીસ્પૂન જેટલો ઈનો એડ કરી દઈશ. હવે તેને બેટરમાં સરખો મિક્સ કરી આ રીતનું ફ્રોથી બેટર તૈયાર કરી લઈશ. તો આ સમયે તમે આમાં ચીઝનો ઉપયોગ કરી શકો છો, મોઝરેલા ચીઝ કે પ્રોસેસ ચીઝ લઈ શકો છો. તો આ રીતનું બેટર તૈયાર થઈ ગયું છે. હવે આપણે જે ગેસ પર યુઝ કરી શકીએ તે પ્રકારનું આ રીતનું વોફલ મેકર લેવાનું છે. હવે તેને મેં અહીંયા બટરથી ગ્રીસ કરેલું છે. તેમાં આપણે સફેદ તલ સ્પ્રિંકલ કરી લઈશું, જે આપણા વોફલ્સને એકદમ નટી ફ્લેવર આપશે. હવે આ રીતે તલ સ્પ્રિંકલ કર્યા બાદ આપણે જે બેટર બનાવ્યું છે તેને આ રીતે વોફલ મેકરમાં એડ કરવાનું છે અને સ્પૂનની મદદથી આ રીતે તેને ફેલાવી દેવાનું. હવે આ રીતે બેટરને ફેલાવ્યા બાદ ફરીથી આપણે તેની પર થોડા તલ સ્પ્રિંકલ કરી લઈશું અને તલ સ્પ્રિંકલ કર્યા બાદ આ વોફલ મેકરને આપણે બંધ કરી દઈશું અને ગેસની એકદમ સ્લો ફ્લેમ પર વોફલને કૂક કરવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો, અત્યારે મેં ગેસ એકદમ સ્લો ફ્લેમ પર ચાલુ કરેલો છે. તેના પર આપણે વોફલ મેકર રાખીશું અને ગેસની એકદમ સ્લો ફ્લેમ પર બંને તરફ થોડી થોડી વાર ફેરવતા જઈશું અને વોફલને કૂક કરી લઈશું. તમારી પાસે જો વોફલ મશીન હોય તેમાં પણ તમે આ વોફલ્સ તૈયાર કરી શકો છો. થોડી વાર પછી આપણે ચેક કરીશું. તમે જોઈ શકો છો વોફલ્સ હજુ કૂક નથી થયા. આપણે તેના પર આ રીતે થોડું બટર એપ્લાય કરી દઈશું અને વોફલ મશીનને ફરી બંધ કરી દઈશું.
અને બીજી તરફ ફેરવી બીજી તરફ પણ ચેક કરીશું. બીજી તરફ પણ તમે જોઈ શકો છો, વોફલ્સ હજુ કૂક નથી થયા. તેના માટે પણ તેની તરફ આપણે આ રીતે બટર લગાવી દઈશું. હવે બટર બંને તરફ લગાવ્યા બાદ આપણે ફરીથી વોફલ મેકર બંધ કરી દેવાનું છે અને એકદમ સ્લો ફ્લેમ પર આ વોફલ એકદમ ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને કૂક કરીશું. વચ્ચે વચ્ચે આ રીતે ચેક કરતા રહેવાનું. તો થોડી વાર પછી તમે જોઈ શકો છો, આપણા વોફલ એકદમ ક્રિસ્પી થઈ ગયા છે, મીન્સ કે આપણા વોફલ્સ કૂક થઈ ગયા છે. તૈયાર થયેલા વોફલ્સને આપણે એક પ્લેટમાં લઈ લઈશું અને સેમ પ્રોસેસને ફોલો કરી બાકીના બધા વોફલ્સ તૈયાર કરી લઈશું. તો હવે અહીંયા તમે જોઈ શકો છો, મેં સેમ પ્રોસેસને ફોલો કરી 5 જેટલા વોફલ્સ તૈયાર કર્યા છે. આપણે જે માપથી બેટર બનાવ્યું હતું તેનાથી 5 જેટલા વોફલ્સ તૈયાર થશે, જે તમે આરામથી 5 વ્યક્તિને સર્વ કરી શકો છો. તો તૈયાર છે એકદમ ટેસ્ટી અને સ્વાદિષ્ટ કોર્ન વોફલ. અને ઘરે એક વખત ચોક્કસથી ટ્રાય કરજો. તમે જોઈ શકો છો, અંદરથી એકદમ જાળીદાર અને એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી તૈયાર થયા છે. I hope કે તમને મારી આજની રેસીપી ખૂબ જ પસંદ આવી છે. જો રેસીપી પસંદ આવી તો પ્લીઝ આને એક લાઇક આપી તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે ચોક્કસથી શેર કરજો. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવતા બેલ આઇકનમાં ઓલ પ્રેસ કરવાનું નહીં ભૂલતા. ફરી મળીએ આવી એક નવી ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે. Thanks for watching this video.